ચૈત્ર સુદ આઠમ નિમિત્તે શહેરના વિવિધ માય મંદિરોમાં ભક્તોનું ઘોડાપુર માતાના દર્શન માટે ઉમટ્યું છે. શહેરના ઐતિહાસિક માંડવી દરવાજા સ્થિત મેલડી માતાના મંદિર ખાતે નવચંડી યજ્ઞ તેમજ મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું. પવિત્ર ચૈત્ર નવરાત્રિની ભક્તિભર્યા માહોલમાં ઉજવણી કરવામાં આવી રહી છે. આજે વિક્રમ સંવત બે હજાર એંસીને ચૈત્ર સુદ આઠમ છે, એટલે કે આઠમું નોરતું છે. શહેરના વિવિધ માઈ મંદિરોમાં શહેરના કારેલીબાગ રોડ સ્થિત પૌરાણિક બહુચરાજી મંદિર ખાતે મા બહુચરના દર્શન પૂજન માટે શ્રદ્ધાળુઓ સવારથી જ ઉમટી પડ્યા હતા. અહીં માની ચુંદડી તથા શ્રીફળ અર્પિત કરી લોકોએ પોતાની મનોકામનાઓ માના બહુચરના ચરણોમાં પ્રાર્થના કરી હતી. વડોદરા ઉપરાંત દૂર દૂરથી પોતાની મનોકામનાઓ લઈને શ્રદ્ધાળુઓ અહીં પગપાળા દર્શન માટે આવે છે. ત્યારે આજે અહીં ચૈત્ર સુદ આઠમ નિમિત્તે દર વર્ષની જેમ આ વર્ષે પણ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું અને શ્રીફળ હોમ્યા બાદ મહાપ્રસાદીનું આયોજન પણ કરવામાં આવ્યું છે.
હવન શું છે?
કારેલીબાગ સ્થિત આવેલ સુપ્રસિદ્ધ અને પૌરાણિક શ્રી બહુચરાજી મંદિરના પૂજારી બિરેન રમેશચંદ્ર તમામ ભાવિક ભક્તોને જણાવું છું કે ચૈત્રી નવરાત્રિનો પ્રારંભ થઈ ગયો છે. આજે ચૈત્રી નવરાત્રિનો આઠમો દિવસ એટલે કે દુર્ગાષ્ટમી, એટલે કે મહાઅષ્ટમી તરીકે પણ ઉજવવામાં આવે છે. આજના દિવસે કન્યા પૂજન કરવામાં આવે છે. માં આદિશક્તિના નવ સ્વરૂપમાંના આઠમું સ્વરૂપ એટલે મહાગૌરીનું આજે પૂજન અર્ચન કરવામાં આવે છે. ઘેર ઘેર હોમ હવન વગેરે કરવામાં આવે છે. અને પૌરાણિક કથા અનુસાર જોઈએ તો મા આદિશક્તિ ભગવતીએ ચંડમુંડ રાક્ષસનો સંહાર કર્યો હતો, જેથી આજનો દિવસ ખૂબ જ મહત્ત્વનો છે. આજના દિવસે માતાજીના ભક્તો માતાજીને એક આખું શ્રીફળ ચુંદડી અર્પણ કરે છે. મા બાળાબોચર દરેકની મનોકામના પૂર્ણ કરે છે. પ્રતિવાર્ષિકની જેમ બહુચરાજી મંદિરમાં પણ નવચંડ યજ્ઞ આયોજન કરેલ છે, જે અત્યારે હોમ ચાલુ જ છે. મંદિર સવારે સાડા છ કલાક ખુલી ગયું છે અને રાત્રિના દસ વાગ્યા સુધી મંદિર ખુલ્લું રહેશે. તો તમામ ભાવિક ભક્તોને મારે એ જ વિનંતી કે જે આજે મંગળવારને અષ્ટમી છે એનો લાવો લેવા માતાજીના દર્શને આવે અને માતાજીને દર્શન કરીને ધન્યતા અનુભવે. બસ એ જ આપની પ્રાર્થના. બહુચર અંબે માત કી જય.